જય દ્વારકાધીશ, જય ઠાકોર, જય મુરલીધર. મિત્રો, જો દ્વારકાની અંદર મહારાસનું આયોજન કર્યું હતું અને હજારોની અને લાખોની સંખ્યાની આ દ્વારકામાં ઉમટી હતી અને ખૂબ મજા આવી છે. હું તો નહોતો ગયો મિત્રો, કોઈ કારણોસરથી, પણ હું વિડીયા જોઉં છું. વિડીયાની અંદર બહુ ભવ્ય બતાવે છે અને જે આયોજન કર્યું ને એ મિત્રને તો ખૂબ ખૂબ ધન્યવાદ આપવો જોઈએ કે પોતે કહે છે કે એક લોહિયા આયર બનીએ અને આપણે એક તાંતણે બંધાઈએ. તો મિત્રો, એક લોહિયા આયર ક્યારે બનીએ છે? આપણે ઘણી વખત કંઈક અમે સોરઠિયા, ઓલા કે પંચોળી, મછોયા, પણ આની અંદર જ્યારે આપણા દીકરા દીકરીના વ્યવહાર થાય ત્યારે એક લોહિયા આયર બની શકીએ. ને એક લોહિયા આયર બનવું ને મિત્રો, એ ભાગ્યે જ બને છે, કારણ કે આજ સુધી આપણા તાંતણા જુદા હતા, વાડાઓ જુદા હતા. પણ મિત્રો, કેમ સોયની અંદર આપણે એક દોરો પોરવવાનો હોય ત્યારે એને જો તાંતણા જુદા જુદા હોય ને ત્યારે દોરો સોયની અંદર પોરાતો નથી. પણ એ તાંતણાને ભેગા કરી અને વણી નાખી અને એક કરીને ત્યારે એ સોયની અંદર પૂરાય છે. એવી રીતે જો આપણે મછોયા, પંચોળી, સોરઠિયા આ બધું છોડી દઈએ અને એક લોહિયા આયર બની જાય અને એકબીજા જેમ દોરાની અંદર દોરો જેમ ગૂંથાઈ ગયો હોય એવી રીતે આપણે એક થઈને ગૂંથાઈ જઈએ ને ત્યારે ક્યાંક આપણે કામ આવી શકીએ. કે દોરો જ્યારે ગૂંથાઈ જાય ને તો એ સોયની અંદર આવે છે અને બીજાને મદદ કરે છે દોરો. આપણે એ જ રીતે જો એક થઈ અને જો ગૂંથાઈ જઈએ ને મિત્રો, તો જ આપણે કામ આવીએ છીએ મિત્રો. પણ મિત્રો, મારું કહેવાનો મતલબ એ છે કે એક થઈ, એકતા વધારીએ, બધું બરાબર છે મિત્રો. પણ કહેવત એ છે કે ઘટાદોપ જંગલની અંદર એક સાધુ રહે છે અને વાંસનું ઝાડ, વાંસના ઝાડ છે એ રોતા હતા. ત્યારે સાધુએ પૂછ્યું છે એને કે ઝાડવાઓ, તમે કેમ રોવો છો? ત્યારે ઝાડવાએ જવાબ આપ્યો કે મહારાજ સંતશ્રી, તમે જુઓ હમણાં, અમે રોઈને અમને દુઃખ છે, એ કહેવાનું દુઃખ છે. તો તમે જુઓ હમણાં સામેથી કઠિયાળો વયો આવતો હતો. ઝાડવાએ સાધુ મહાત્માને કીધું કે મહાત્માજી, સંત સામે આવે છે, કઠિયાળો છે, અને કઠિયાળો લાકડા કાપીને ભારા વેચીને એના બાળકોને નિભાવે છે, એનું દુઃખ નથી અમને. અમે હુકાઈ જઈએ ને ત્યારે કદાચ અમને વેચી નાખે ને તોય બીક નથી. અમને અફસોસ એ વાતનો છે કે લોઢાના કુવાડાની અંદર અમારો લાકડાનો હાથો ફિટ થાય છે, એમાં અમારો વાંસનો હાથો ફિટ થાય છે. એ દુઃખ છે કે અમને અમારા કાપે ને એનું દુઃખ છે. કારણ કે કુવાડાની અંદર જો એ લાકડાનો હાથો ફિટ ના થાય ને તો અમે કપાઈ નહીં, પણ કોકમાં જો ફિટ થઈ એને આપણે કાપે ને ત્યારે દુઃખ થાય. તો હું તમામ આહિર જ્ઞાતિ ભાઈઓને તમામને એક જ માહિતી આપું છું વિડીયાને મારફતે કે જો આપણે એકતા જાળવવી હોય, એક લોહિયા આયર થવું હોય ને, તો કુવાડાની જેમ બીજામાં હાથા ના બનતા. આપણામાં કોઈ હાથા બનશે ને ત્યારે જ આપણે કપાશું. મિત્રો, ઘણા ઘણા આપણે ઘણી બધી સલાહો આપતા હોય. બે ભાઈ જુદા થઈને એના હેઢા પડે છે, પણ હેઢા બે ભાઈઓ નથી નાખતા, બીજા આવીને નાખે છે હેઢા. જ્યારે ભાઈઓમાં હેઢા પડે છે ને એ બીજા હસ્તક પડે છે, બે ભાઈઓ નથી નાખતા. તો મિત્રો, મારો વિડીયો ગમ્યો હોય અને માહિતી તમને ગમી હોય તો મને કોમેન્ટ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. deshi gamdyo palbhaiના જય દ્વારકાધીશ અને જય ઠાકોર મિત્રો.